Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું વાલોર પાપડીનું ખૂબ જ ટેસ્ટી એવું શાક. આ રીતે તમે વાલોર પાપડીનું શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને વારે વારે બનાવવાનું મન થશે અને નાનાથી લઈ મોટા સૌને ભાવશે. આ રીતે તમે શાક બનાવશો તો અઠવાડિયામાં બે વાર શાક બનાવવાનું મન થશે, એટલું ટેસ્ટી બને છે. તો ચલો હવે એની રેસીપી સ્ટાર્ટ કરીએ. અને તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો, જેનાથી તમને ટાઈમસર નોટિફિકેશન મળતી રહે. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે અડધા ચમચા જેટલું તેલ મૂકીશું અને તેલને ગરમ થવા દઈશું. તમને મારી રેસીપીઓ કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને એકવાર આ રીતે જરૂરથી શાક બનાવજો. ખૂબ જ ઓછી વસ્તુએ અને ખૂબ જ ઓછા સમયની અંદર શાક બનીને તૈયાર થઈ જશે અને ખાવામાં પણ એટલું ટેસ્ટી લાગશે. જેવું તેલ અહીંયા ગરમ થઈ જાય એટલે આપણે અહીંયા લસણના ટુકડાઓ ઉમેરી દઈશું. લસણથી શાકનો ટેસ્ટ સરસ આવે છે. લસણને બ્રાઉન રંગનું થવા દઈશું. જેવું લસણનો કલર ચેન્જ થાય એટલે આપણે અહીંયા જીરું ઉમેરી દઈશું. જીરું ઉમેર્યા પછી હિંગ અને હળદર ઉમેરી દઈશું. એકદમ સિમ્પલ વઘાર છે, જે આપણે નોર્મલ વસ્તુઓ ઉપયોગ કરતા હોય એ જ ઉપયોગ કરીશું અને મસાલાનો પણ બહુ જરૂર નહીં પડે. વાલોને આ રીતે મેં ધોઈને કટ કરી લીધી હતી. જે એની કૂણી સિંગ હોય એને મેં એ રીતે બે ભાગમાં કટ કરી લીધી હતી અને આ રીતે એના દાણાઓ, તો અહીંયા તમે જોઈ શકો છો, એને આપણે ઉમેરતી વખતે થોડું ધ્યાન રાખવું, કેમ કે એના દાણા તેલમાં જાય તો થોડા ફૂટે છે, એટલા માટે મેં ઢાંકી દીધું હતું. હવે આપણે એને મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા પછી એકાદ મિનિટ જેવું આપણે તેલમાં પકાવવાનું છે. અહીંયા સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દીધું છે. મીઠું ઉમેર્યા પછી સારી રીતે આપણે મિક્સ કરી અને એકાદ મિનિટ તેલમાં પકાવવા દઈશું અને પછી આપણે એની અંદર ટમેટાં ઉમેરીશું. તો એકાદ મિનિટ જેવું પકાવ્યા પછી એક મીડિયમ સાઇઝનું ટમેટું આ રીતે કટ કરી લીધું હતું. ટમેટું ઉમેર્યા પછી મિક્સ કરી લીધા પછી આપણે એકાદ મિનિટ જેવું એને પણ તેલમાં પકાવીશું. શાકને જેટલું તેલમાં પકાવશો એકાદ બે મિનિટ જેવું શાક સરસ ટેસ્ટી લાગે છે. તો આ રીતે એકાદ મિનિટ જેવું આપણે પકાવી લેશું. પકાવ્યા પછી એકવાર મિક્સ કરી લેશું અને મસાલાની અંદર મેં ખાલી ધાણા જીરું પાવડર અને લસણવાળી ચટણીનો જ ઉપયોગ કર્યો છે. તો અહીંયા આપણે એક ચમચી જેટલી ધાણા જીરું પાવડર ઉમેરીશું. ધાણા જીરું પાવડર ઉમેર્યા પછી અહીંયા 1.5 ચમચી જેટલી લસણવાળી ચટણી ઉમેરીશું. બે જ વસ્તુથી શાક ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. અહીંયા આપણે મિક્સ કરી દઈશું એટલે જે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય. અને તમને લસણવાળી ચટણી તમે તમારા ટેસ્ટ મુજબ ઓછી વધતી કરી શકો છો. અહીંયા થોડું એવું જ પાણી ઉમેરીશું, ખાલી શાકને પકાવવા માટે જ. રસાવાળું જો શાક કરવું હોય તમારે તો તમે થોડું પાણી વધારે ઉમેરી શકો છો. પાણી ઉમેર્યા પછી મિક્સ કરી દેશું અને એકદમ સ્લો ગેસ ઉપર 3 સીટી થાય ત્યાં સુધી આપણે રહેવા દેવાનું છે. અને 3 સીટી થયા પછી એનું જે પ્રેશર છે એ પણ જાતે રિલીઝ થવા દઈશું અને પછી જ આપણે એને ચેક કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે 3 સીટી થાય ત્યાં સુધી રહેવા દઈશું.
તો અહીંયા 3 સીટી થઈ ગઈ છે. કુકરનું પ્રેશર પણ જાતે જ રિલીઝ થવા દીધું હતું અને હવે આપણે ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો છે ને એકદમ સરસ એવું શાક બનીને તૈયાર થઈ ગયું. અને આ રીતે તમે ઓછા પાણીથી શાક બનાવશો તો શાક ખાવામાં મીઠું પણ લાગશે, ટેસ્ટી લાગશે વધારે. તો ખૂબ જ ટેસ્ટી એવું વાલોર પાપડીનું ખૂબ જ ઇઝી એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો કેવી લાગી આજની રેસીપી? રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસીપી તમારી સાથે શેર કરતી રહીશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.